નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સત્ય હકીકત એ છે કે ખનિજ માફિયાઓ દ્વારા પહોંચેલ નુકસાન ઢાંકવાનો એક પ્રયાસ છે તંત્ર દ્વારા. ખનિજ માફિયાઓએ મોટું નુકસાન પહોંચાડી ચૂક્યા છે. બાદમાં પ્રવાસન સ્થળ તરીકે વિકાસ કરવામાં આવશે, જેમાં મુનિનું દેવળ જામવાડી થાનગઢ વિસ્તારમાં આવેલ છે, જે પુરાતત્વ વિભાગ હેઠળ આરક્ષિત સ્મારક ધરાવે છે અને તેમાં મંદિર અંદર ખોદકામ કોઈ અસામાજિક તત્વોએ આજથી 4 વર્ષ પહેલા કરેલું, જેમાં શિવલિંગ તોડી પાડવામાં આવેલ અને 10 ફૂટ ખાડો ખોદીને છિન્નભિન્ન કરી નાખવામાં આવેલ. ત્યારે અમોએ આ બાબતે પુરાતત્વ વિભાગ રાજકોટને જાણ કરેલ અને પોલીસ કેસ નોંધાયો અને આરોપી ઝડપાયા બાદ ખનિજ માફિયાઓએ સતત જિલેટિન વિસ્ફોટ થકી મંદિરને મોટું નુકસાન પહોંચાડી ચૂક્યા છે. તે બાબતે રાજકોટ ફરિયાદ કરેલ, પરંતુ એક પણ કેસ દાખલ કર્યો નથી અને હવે તેનો વિકાસ કરવાની વાત થાય છે. બીજું સુપ્રસિદ્ધ તરણેતર મંદિર કે જેની નજીક આવેલ તળાવ ખનિજ સંપદાઓથી ભરપૂર હતું, જેનો સમાવેશ સુજલામ સુફલામ યોજના હેઠળ કરવામાં આવેલ ખનિજ માફિયાઓના હવાલે કરવામાં આવેલ. તેનું કામ ખાતમુહૂર્ત મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કરેલ અને 500 કરોડની ખનિજ ચોરી સુજલામ સુફલામ યોજના હેઠળ કરવામાં આવી, જેમાં કોલસો ખનિજ મુખ્યત્વે હતું. બાદમાં 2024માં ફરી બ્લાસ્ટ કરીને ખનિજ ચોરી શરૂ થઈ હતી અને પોલીસ કેસ પણ દાખલ થયો, પરંતુ આરોપી કોઈ ઝડપાયા નહીં. તરણેતરના ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરને બ્લાસ્ટના કારણે મોટું નુકસાન હાલ જોઈ શકાય છે. અહીં ગુજરાતનું સુપ્રસિદ્ધ તરણેતરનો મેળો ભરાય છે અને પુરાતત્વ વિભાગ હેઠળ આરક્ષિત સ્મારક ધરાવે છે. આ બંને મંદિરને મોટું નુકસાન થઈ ચૂક્યા છે. ત્યાં સુધી ગુજરાત સરકાર કે પુરાતત્વ વિભાગ દ્વારા કોઈ જાળવણી કરવામાં આવેલ નથી. હવે ખનિજ માફિયાઓ થકી થયેલ નુકસાનનું ઢાંક પીછોડા કરવા માટે પ્રવાસન સ્થળ વિભાગ વિકાસ હેઠળ આવરી લેવામાં આવવાનો નિર્ણય લેવાયો છે. આવી જ રીતે થાનગઢ પાસેના જૂના સુરત દેવળ મંદિરને મોટું નુકસાન થયેલ છે અને તેની અનેક ફરિયાદ અમે કરેલ છે અને આરોપી વિરુદ્ધ પુરાતત્વ વિભાગ, મામલતદાર થાનગઢ, ખાણ ખનીજ વિભાગ પગલાં ભરેલા આરોપીને 2.28 કરોડનો દંડ પણ નોટિસ આપવામાં આવેલ, પરંતુ આજ દિન સુધી કોઈ પગલાં ભરેલ નથી. હાલ અત્યારે પણ ખનીજ ખોદકામ ચાલુ છે. જૂના સુરજ દેવળ મંદિર પણ પુરાતત્વ વિભાગ હેઠળ આરક્ષિત સ્મારક ધરાવે છે. આરક્ષિત સ્મારકથી ગાઈડલાઈન મુજબ 300થી 500 મીટર સુધી કોઈ ખોદકામ કરી શકે નહીં, પરંતુ અહીંયા તો ખોદકામ ફક્ત 500 મીટર દૂર થાય છે અને જિલેટિન વિસ્ફોટ થાય છે અને મંદિરને મોટામાં મોટું નુકસાન અહીંયા થાય છે. એટલે ખનિજ માફિયાઓ દ્વારા થયેલ સ્મારકને નુકસાન ઢાંકવા માટેનો એક પ્રયાસ, તેનું નામ છે પ્રવાસન સ્થળ વિકાસ. રિપોર્ટર રામકુભાઈ કરપડા, News7India, Muli.
Surendranagar જિલ્લામાં ગઈકાલે કલેક્ટર અને ધારાસભ્યો અને ડીડીઓના તમામ અધિકારી, સરકારી તંત્ર દ્વારા એક મિટિંગનું આયોજન થયેલું અને એ મિટિંગમાં અમુક મંદિરો જે છે એને પ્રવાસન સ્થળ તરીકે એને વિકસાવવામાં માટેની એક ગ્રાન્ટની ફાળવણી પણ કરવામાં આવશે અને એનો સમાવેશ કરવામાં આવ્યો છે. મારી મુખ્ય બાબત એ છે કે જે મંદિરોને ખનીજ માફિયાઓએ નુકસાન પહોંચાડી ચૂક્યા છે, છેલ્લા 20 વર્ષથી નુકસાન કરી રહ્યા હતા, ત્યારે આ તંત્રએ કોઈ એ બાબતમાં ધ્યાન આપ્યું નહીં અને અત્યારે એ જે મંદિરો છે એ મંદિરોને જે ખનીજ માફિયાઓએ નુકસાન કર્યું છે એ નુકસાનને ઢાંક પીછોડો કરવા માટે થઈને આ પ્રવાસન ના વિકાસ બોર્ડમાં લેવામાં આવે છે. એટલે એ આ ખનીજ માફિયાઓએ જે આ મંદિરોને નુકસાન કર્યા છે એનો ઢાંક પીછોડો થઈ શકે. પહેલા નંબરમાં એ છે કે તમને કે મુનિનું દેવળ કે જે 700, 800, 900 વર્ષની આસપાસનું સોલંકી શૈલાનું પુરાતન ઐતિહાસિક ધરોહર જેવું મંદિર છે અને તે જામવાળી થાનગઢમાં આવેલું છે. એ મંદિરમાં 2019માં એ મંદિરમાં ખોદકામ થઈ ગયું. શિવલિંગ જે હતું એ એમના મંદિરની અંદર 10 ફૂટ ખાડો થઈ ગયો. ત્યારે મેં પહેલી ફરિયાદ મેં પુરાતત્વ વિભાગ રાજકોટને કરેલી અને રાજકોટને કર્યા પછી એની એફઆઈઆર દાખલ થયેલી, એમાં આરોપીઓ પણ પકડાયા. પણ અત્યારે આજુબાજુમાં મોટા પ્રમાણમાં કોલસાનું ખનન થઈ રહ્યું છે, મોટા પ્રમાણમાં વિસ્ફોટ થઈ રહ્યા છે અને એ મંદિરને મોટામાં મોટું જે ભૂકંપમાં નુકસાન નહોતું થયું એથી પણ વધુ નુકસાન અત્યારે આ ખનીજ માફિયાઓથી થઈ રહ્યું છે. ત્યારે એ મંદિરનો પણ એમાં સમાવેશ કરવામાં આવ્યો છે. બીજું વાત છે તરણેતર મંદિર. તો તરણેતર મંદિરમાં સુપ્રસિદ્ધ ગુજરાતનો મેળો ભરાય છે અને એ મંદિરની બાજુમાં જે મોટું તળાવ આવેલું છે એ મોટા તળાવના એમાં પણ વિસ્ફોટો કરવામાં આવે છે અને ખનીજ કાઢવામાં આવે છે અને એના કારણે ફક્ત અડધો કિલોમીટર છે તે, અને એના કારણે સતત આ ધ્રુજારીને કારણે મંદિરોના હાલમાં પણ તમે તિરાડો અને આ જે તંત્ર છે એ પેલા મંદિરોનો સર્વે કરે તો એમને ખબર પડશે કે આ આવી રીતે આ મોટું નુકસાન થઈ રહ્યું છે. ત્યારે આ બાબતે અમે વારંવાર રજૂઆતો કરી છે, પુરાતત્વ વિભાગને રજૂઆત કરી છે, કોઈ પગલાં ભર્યા નથી. અત્યારે જે આ વિકાસ બોર્ડમાં લેવામાં આવે છે એ આ ખનીજ માફિયાઓથી થયેલા નુકસાનના ઢાંક પીછોડા અને લીપાપોથી માટે થઈને જ આ પ્રવાસન નિગમમાં લાવી અને આ મંદિરનો વિકાસ કઈ રીતે થશે? આની જવાબદારી આખા ગુજરાત સરકારની છે અને આખા તંત્રની છે. પણ કોઈ તંત્રના એક અધિકારીને પૂછો કે મુનિના દેવળ તમે એની વિઝિટ કરી છે, એક પણ અધિકારીએ મુનિનું દેવળ જોયું નથી. મુનિના દેવળની શું એની કન્ડિશન છે એ પણ જોઈ નથી. પુરાતત્વ વિભાગ તો રાજકોટ ઓફિસ ધરાવે છે, એ પણ કાંઈ કરતું નથી. જ્યારે આપણે અનેક ફરિયાદો કરો તો એક ચક્કર લગાવી અને વ્યા જાય છે અને મોટો સંતોષ માને છે. આવી જ રીતે જૂના સુરત દેવળ મંદિર જે પણ કેન્દ્ર સરકાર હેઠળ આરક્ષિત મંદિર છે, એની બાજુમાં 50 મીટરમાં ખોદકામ થાય છે, મોટા ધડાકા થાય છે. અમે ફરિયાદ કરી, એમાં પુરાતત્વ વિભાગ આવ્યું, એને આરોપીઓ સહિત મશીનરી ઝડપી અને મામલતદારશ્રીને આપી 2 કરોડને 2.28 કરોડ રૂપિયા દંડ ફટકારવામાં આવ્યો. આજ દિન સુધી કોઈ આરોપી સામે પગલાં લેવામાં નથી આવ્યા. ફક્ત નોટિસ આપી દંડની અને એમના સંતોષ માની લીધો.